Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે આપણે. અને આયુષીબેન સ્કૂલે ગયા છે, રુદ્રભાઈ હજી સૂતા છે. અને બસ જો બધું થઈ ગયું, ભગવાનની સેવા પૂજા કરી લીધી. અને અહીંયા મૂકી દીધું છે ભાતનું પાણી. અમે ચા હીરેને બનાવી લીધી છે અને મગ છે, આજે મગ પલાળી દીધા છે. અને જય શ્રી કૃષ્ણ સાહેબ,
ઓહો, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કેવું છે?
બસ મજા.
શું આજનું મેનુ?
આમ બેસી ને તડકો સામો આવે. બોલો હવે.
શું આજનું મેનુ છે?
આજે બુધવાર.
મગ ભાત કઢી.
મગ કઢી ભાત.
સરસ. અને આજે પાંચમ છે, તો આપણે પાંચમમાં શું કરવાનું?
આપણે શું કરશું? આ અમે એમથી ખીર બનાવીએ છીએ હવનની.
હા,
એટલે પાછું અમારે દર વર્ષે હોય છે સોસાયટીમાં ગોગા મહારાજનું હવન, એની પાછી મોરૈયાની ખીર બનાવવાની છે.
હમ દર વર્ષે અમે જ બનાવીએ છીએ, એટલે આ વર્ષે ત્યાં બનાવવાના જ છે અને ઘરેથી બનાવીને અમે આપવાના છીએ એને વીસ લીટર દૂધની.
વીસ લીટર દૂધની.
તો જાશું દર્શન કરવા, કામ પતી જાય એટલે પછી દર્શન કરી આવશું, ખીર આપતા આવશું.
હા, દર્શન કરી.
અને બસ ચાલો હવે તમે ચા પી લો, હું એ ચા પી લઉં, પછી માંડું રોટલી, બરાબર ને?
હા, ફટાફટ પતાવો હવે.
તો મને ફોન તો કરો તમે, દૂધવાળો હજી નથી આવ્યો તે.
એને ખબર ન પડે કે આપણે ટાઈમે બધું દેવું જોઈએ.
પછી ક્યાંક કે ઉતાવળો કરશે કે લાવો જલ્દી લાવો, હવે ધરવાની છે, લાવો હવે આરતી થઈ ગઈ ને હવે ધરવા બેસવાનું છે, એ આપણી ઉપર રાડું નાખશે.
એ તો આપી જાય. હમણાં હજી આવ્યો જ નથી, નીચે દેખાતા નહોતા ક્યાંય, એટલે આવ્યા નહીં હોય હજી. કઈ પી હાલો.
સરસ, ચાલો ચાલો તો તમારું કંટાળો આવી હશે એનો.
હાલો, તમે દૂધ પી ગયો, દૂધ પી ગયો ફટાફટ. હાલો,
હા સારું, ચાલો ચા પાણી દૂધ પી લઈએ આપણે, અને પછી રોટલી માંડી દઈએ, બરોબર ને? સારું ચાલો, તો જો આપણો પણ નાસ્તો તૈયાર છે, આપણો પણ નાસ્તો તૈયાર છે, ચા દૂધ અને ગાંઠિયા. હું બીજું તો કંઈ ખાતી પીતી નથી એટલે. રુદ્રભાઈ હજી સૂતા છે અમારે. અને બસ જો મસ્ત મજા છે. કબૂતર અહીંયા આવી ગયું છે પાણી પીવા. એ રોજ ત્યાં જ બેસે છે, મારે કુંડું ભરેલું જ રાખવું પડે, કારણ કે અમારે ત્યાં સામાન ઝાઝો બધો છે હજી એટલે. બાકી જો અમારી શેરી હાવ શાંત છે ને, કોઈ દેખાશે નહીં અત્યારમાં તો. આમ અત્યારમાં શું આખો દિવસ કોઈ ના દેખાય અમારે. સરસ, ચાલો તો આપણે પહેલાં ચા નાસ્તો કરી લઈએ.
ઊંચી રાખ જય જય.
એમ કરો, હું છે ત્યાંથી લઈ લો, નહીં ઉપડે અત્યારે.
તું મૂકી દે ને પણ. પકડ દે, ઊંચી પકડ હું
થોડું દૂધ રાખી દેજો પ્રસાદ.
નહીં હો. પ્રસાદી પ્રસાદી.
બહાર મૂકી દો.
કેટલો કચરો છે?
ચલો, તો દૂધ આપણું તપેલામાં આવી ગયું છે. આ વીસ લીટર છે ને સાહેબ?
વીસ લીટર.
વીસ લીટર દૂધ છે. અને અને મોરૈયો કેટલો છે?
ત્રણ કિલો.
ત્રણ કિલો મોરૈયો ને ખાંડ પાંચ કિલો ખાંડ.
પાંચ કિલો.
વીસ લીટર દૂધ, ત્રણ કિલો મોરૈયો, પાંચ કિલો ખાંડ, એ બધું આપણે ખીર બનાવવાની છે આની ગોગા મહારાજની આપણે આજ નહીં રુદ્ર પ્રસાદીની.
પ્રસાદીની.
સરસ, ચાલો તો આપણે ખીર બનાવવાની શરૂઆત કરી દઈએ. ચાલો, આપણો ચૂલો પણ રેડી છે અને દૂધ પણ રેડી છે તપેલામાં. હવે હિરણ કરે છે શ્રી ગણેશ. ખાંડ નાખી જ દેજો એટલે ઓગળતી થાય, થોડુંક થાય ને ગરમ પછી નાખી દેજો.
ગરમ થવા.
ધીમે તાપે રાખજો એટલે ચોટે નહીં નીચે.
હે,
ધીમે તાપે રાખજો એટલે ચોટે નહીં.
એ તો અહીંયા છે એટલે જ ને, અહીંયા રસોડામાં એટલે જ રાખ્યું, ભેગા ભેગા લઈ રાખું ને.
ચલો, પોણા અગિયાર જેવો સમય થઈ ગયો છે. રુદ્રભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા નાસ્તો કરી લીધો અને જાય છે હવે સ્કૂલે.
સ્કૂલે.
કાલ તો ગયો નહોતો એટલે આજ વહેલો છે. બસ વહી જાય તાર તો ઢીબણીઓ કાઢી નાખી તારો હું. ચાલો બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બાય ડેડી, જય શ્રી કૃષ્ણ.
બાય બેટા.
ચલો, અને અહીંયા શું કરે છે હિરણજી?
ખીર.
થઈ ગઈ રેડી તમારી ખીર?
બસ મોરૈયો નાખી દીધો.
મોરૈયો નાખી દીધો, દૂધ ઉકળી, ખાંડ નાખી દીધી.
હમ બધું થોડોક પાકી જાય ને મોરૈયો એટલે રે.
હમ ઓકે, ચલો તો અહીંયા ખીર પણ રેડી થઈ ગઈ છે અને શાક ને કઢી પણ રેડી થઈ ગયા છે.
ચલો, મગનું શાક પણ મસ્ત બની ગયું છે, ટકાટક, અને વ્હાઈટ કઢી. વઘારે થઈ ગયો ને?
હમ.
ઓકે, ચલો. અને હવે થોડોક લોટ બાંધવાનો ખાલી બાકી છે. અડધી રોટલી થઈ ગઈ છે મારે. અને હિરને ખીર ને બધું કરી લઈએ એટલે આપણે રોટલી પાછી સ્ટાર્ટ કરીએ. તો ટિફિનનું કામ પતી ગયું છે અમારે અને અમે જઈએ છીએ નીચે ટિફિન આપવા. અને ગોગા મહારાજનું આજે હવન હતું અમારે સોસાયટીમાં, તો ત્યાં દર્શન કરવા. પ્રસાદી તો અમારા ઘરેથી જ બનાવી હતી અમે, એટલે પ્રસાદી તો હોય જ તે અમારા ઘરે. અને જો સેજલબેન પણ આવી ગયા છે. હું સેજલબેન અને આયુષ અમે ત્રણેય જઈએ છીએ દર્શન કરવા માટે. સરસ, ચાલો તો નીચે જઈને તમને દર્શન કરાવો અને પછી મળીએ નીચે જઈને આપણે. હાલો, તમે કાલ યુટ્યુબમાં આવી જાઓ. બ્લોગમાં આવી જાઓ તમે. જય ગોગા મહારાજ, સદબુદ્ધિ આપજો બધાને. ચલો, ત્રણ વાગી ગયા છે અને ફાઇનલી જમવાનો વારો હવે આવી ગયો અમારે.
માપે મસ્ત.
અને અત્યારે ફ્રી થયા કામકાજ બધું પતાવીને, અને હવે બસ જો બેઠા જમવા. હિરણ કરે છે ફરાળ.
ચાલો, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ, સતબુદ્ધિ આપે બધાને એવી પ્રાર્થના.
શરૂઆત.
શરૂઆત મારાથી કરે.
અને હું ને આયુબાળા છીએ, અમે બે બનાવી છે ચંદન ચકોરી. આજે મસ્ત બનાવી, ટેસ્ટી,
એ આની ફેવરિટ કેટલી મસ્ત હોય ને, કસમથી બહુ મસ્ત.
તને ઝાડા થવાના ઝાડા જોદે તું.
મસ્ત બની. જો, આ મારી ચંદન ચકોરી છે ને આ ખીર છે ને આયુબાળા લાવ્યા છે દહીં. એને દહીં ખાવી હતી તો દહીં લાવી.
લઈ લેવી. ખીર તમે આવીને તરત ખાઈ લીધી હતી.
ખીર કેમ બની?
એક નંબર, એક નંબર.
હે, તો પછી બનાવી કોણે?
આમે પ્રસાદી હોય ને સરસ જ બને.
મમ્મી એ
મમ્મી? પરબારી હાવ.
વિડીયોમાં તો ઈ જ છે ને, એટલે હું તો વિડીયો નું પ્રૂફ જ રાખું.
રેડી. આહા હા હા હા
ના લલચાવાય નહીં, ઉપવાસ હોય તો મનને કઠણ કરતા શીખાય.
આહા હા હા, એક નંબર મમ્મી. રેડી જાઓ. આ
બે સાની મુન્યો રહ્યો ને, હમણાં હું ખાવા માંડી બે ના ભાગમાં કાંઈ નહીં આવે પાછું.
કઈ વાંધો નહીં, ચલો જમી લઈ, તમે ફરાળ કરી લ્યો.
આહા હા હા હા
હાંજે કારેલાનું શાક ન ખવડાવું કે કારેલા જ ખવડાવું તમને બેને.
ખાવ.
ખાવા જ છે કારેલા, મસ્ત બનાવજો.
ભરેલા બનાવવા, ભરેલા ને કટકી જ મજા આવે.
જે બનાવો ભરેલા, કટકી કટકી કરો, ભરેલા કરો.
બનાવો બનાવો, આપણે મેગી જિંદાબાદ.
હમ સરસ, ચાલો મસ્ત બની છે.
વિક્ટર લીમા બહુ મસ્ત ખીર બની છે, આમ બહુ ગળી નહીં, મોરી નહીં, અને જો મોરૈયો આમ મસ્ત એકદમ મેલ્ટ થઈ ગયો.
એ તો મેં કીધું તમને કે માપે જ બધું મેલ થઈ ગયો. મસ્ત બની છે ખીર, નહીં હશે? સરસ. ભગવાનની ખીર આમે સરસ હતું, ગમે ભગવાનનો પ્રસાદ હોય ને.
વીસ લીટર દૂધ હતું, અઢી કિલો મોરૈયો નાખ્યો, એક્ઝેક્ટ અઢી કિલો.
મોરૈયો
એને ત્રણ કલાક પલાળી દીધો હતો પાણીથી, ચાર પાંચ પાણીથી ધોઈ અને ત્રણ કલાક જેવો પલાળી દીધો હતો.
પાણીથી, હમ
અને સાડા ત્રણ કિલો ખાંડ, સાડા ત્રણ કિલો ખાંડ ગઈ.
ખાંડ અને એલચી, જાયફળ,
હા, પચાસ રૂપિયાની એલચી અને પાંચ જાયફળ, નાની સાઈઝના હતા એટલે પાંચ નાખી દીધા વાટીને.
પાંચ જાયફળ. હમ
એકદમ જોરદાર, એમ તું ખાય એટલે તને આમ આઈસ્ક્રીમ ખાતી હોય એવું જ લાગે, મસ્ત
એવું લાગે. મસ્ત બની છે ખીર. ના એ
આ માવા જેવું
બની.
તમે કે મેં મને આપી હતી ને ભગવાનને ધરીને પછી ચાખવા.
લાગે, માવા જેવું લાગે, એવું જ લાગે.
માવાનો પેંડો કેવો આવે એવી સેમ એવી બની, મસ્ત બની ગઈ.
સરસ, ચાલો ખાઈ લો. અમારા આયુષીબેન તો થઈ ગયા.
પાણી બિલકુલ નહીં હો, એક ટીપું પાણી નહીં.
હા, પાણી તો ન જ હોય ને આમાં, દૂધ ભગવાનની પ્રસાદી બનાવવી હોય દૂધમાં જ હોય.
એ પાછી ગોગા મહારાજની છે એટલે.
તોય કેટલા બે અઢી કલાક તો દૂધ ઉકાળ્યું ધીમા તાપે, અઢી કલાક દૂધ ઉકાળ્યું, ઘાટું રગડા જેવું થયું, પછી મોરૈયો નાખ્યો.
સારું, ચલો ચલો પાંચ ને પંચાવન થઈ છે અને ઉઠી ગઈ, મોઢું ધોઈ ફ્રેશ થઈ. હું ફ્રેશ થઈને હવે બનાવું છું સુખડી, કારણ કે ત્યાં ગોગા મહારાજને ધરવાની છે મારે. ફટાફટ સુખડી બનાવી દઈએ આપણે, કુલર બનાવી દઈએ બાજરાના લોટની કુલર, સુખડી અને શ્રીફળ વધેરવાનું છે મારે અને પૂજા કરવાની છે મારે અત્યારે. તો હમણાં ફટાફટ સુખડી થઈ જાય ને એટલે કુલર બનાવી લો. કુલર બનાવીને તરત જ વાસણ ગોઠવી દો અને ચા મૂકું. ચા મૂકીને પછી રોટલી માંડીએ આપણે, તો તમે જોડાયેલા રહેજો. ચલો તો સુખડી આપણી બની ગઈ છે રેડી. મસ્ત મજાની સુખડી બનાવી દીધી છે અને કુલર પણ બની ગઈ છે. બસ ચલો તો હવે આપણે ચા મૂકી દઈએ. ચલો તો ચા રેડી થઈ ગઈ છે આપણી, દૂધ રેડી થઈ ગયું છે અને બાળાને ઉઠી ગયા છે અમારે. સાડા છ વાગ્યા અત્યારે.
શું થયું?
કશું નહીં થયું, બ્લોગ લવ્સ. હિરણ પણ ઉઠી ગયા છે.
ચલો દસ વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરેનને એકટાણું હતું તો આ તો જમવામાં ફૂલ મેનુ છે. અને
ફૂલે ફૂલ. અને આજે મારું ફેવરિટ સબ્જી છે અને એ મેં જાતે બનાવેલું.
હમ હમ
આયુષીને બતાવો જરા. આયુષ, સબ્જી કેવું બન્યું બટા?
ટોપના પેટનું,
આમ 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 જોઈને બોલ.
ટોપના પેટનું.
એમ કે મને ભાવતું નથી તોય ખાવું પડે.
રુદ્રભાઈ તો ખાઈ લીધું, ત્રણ રોટલી ખાઈ લીધી, દાળ ભાત ખાઈ લીધા.
ના ના, હકીકતમાં મસ્ત બન્યું. નથી બન્યું?
મસ્ત એમ જ સારું.
કડવું લાગે તને?
એ તો જેનો મૂળ સ્વભાવ હોય એના જાય,
અરે ઋતુ, તને કડવું લાગ્યું તું?
એનો મૂળ સ્વભાવ હોય ને એના જાય, એટલે કડવું તો લાગે. ગમે એટલું તમે કરો ને તો થોડીક તો કડવાશ આવે જ તેમાં.
કારેલાનો સ્વભાવ છે બેટા કડવું.
અને રુદ્રભાઈ તો પહેલાં ખાઈ લીધું.
નહીં દીકુ?
ચલો હવે આપણે લોકો જમી લઈએ, તમારે એકટાણું છે એટલે. કારેલાનું સબ્જી છે, રોટલી છે, છાશ, દાળ દાળ ભાત, પાપડ અને સુખડી.
ઝૂમ કરીને બતાવજે.
આ રાખો ઉપર.
હા,
લાડુ, લાડુ છે, લાડુ.
ગણપતિ દાદાના.
હમ સુખડી ને ચલો બધા હવે જમી લે મસ્ત મજાનું.
ચાલો બધા જમવા.
ચલો બધા જમવા. સાડા અગિયાર વાગી ગયા છે. ક્યારનું કામકાજ પતી ગયું. મારે કપડાં ઝાઝા બધા હતા હંકેલવાના છે, બધા હંકેલી લીધા. બે દિવસના ભેગા થયા હતા નવા ને જૂના ને બધા, એ બધા હંકેલી ઘડી કરી અને મસ્ત મૂકી દીધા છે.
હાલે.
અને બસ જો આ તો વાસણ ઝાઝા હતા સાહેબ બે ટાઈમના, બપોરે એટલા હતા અને સવારે એટલા હતા. કંટાળ્યા તો વાસણ ઘસી ઘસીને. તો સરસ, ચાલો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.